નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 7 તારીખ 8મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો, આજે પણ 5000 આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 8માંથી 44 પિલોરેથી ચાલુ છે. તમે જોઈ શકો છો, અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજારમાં. આ માહિતી તમને સારી લાગે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, બજારમાં કોઈ જાતની આજે તેજી જોવા નથી મળી રહી, કાલ જેવા જ બજાર જોવા મળી રહ્યા છે. 1466 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે, 1466 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ 1466 રૂપિયાનો ભાવ.
એ બાઈક
1441 રૂપિયાનો ભાવ છે. 1441 રૂપિયામાં વેચાણ છે.
એમ નહીં, હવે તો ક્યાં નાખવા જવા ખેડૂત.
1436, 1436 રૂપિયાનો ભાવ છે. જે ધાણાની ક્વોલિટી છે તે મીડિયમ ક્વોલિટી છે. 1436 રૂપિયાનો ભાવ છે. જે કલરમાં ઈગલ પ્લસ કલરમાં છે. 1436નો ભાવ છે. 1436 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ ધાણાની ક્વોલિટી, 1436માં આ પણ માલ વેચાણો છે. 1441 રૂપિયાનો ભાવ છે. 1441 રૂપિયાનો ભાવ થયા છે. ધાણાની ક્વોલિટી 1441 રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી.
હાલે બુલેટ હાલે 1371 રૂપિયા. હલો ક્યાં ગયો ચંદ્રેશ?
હા.
1371, 76, 81, 86, 91. 1391માં રામદેવ લખી, રામદેવ.
1300 ને કેટલા 91 રૂપિયા.
1391 રૂપિયાનો
વિડીયો ઈ છે 1451 એનો કરાવી.
1451 રૂપિયા થયા છે. યોગી ટ્રેડિંગમાં ધાણા છે, 37 ગુણી છે.
1451 રૂપિયાનો ભાવ ધાણા હો ભાઈ. સારી ક્વોલિટીના ધાણા છે. યોગી ટ્રેડિંગ દલાલ છે. માલમાં કાંઈ ન
આવ્યા મને આવ્યા બારદાન આવ્યા.